એલસીબી પોલીસે બીમ્સ હોસ્પિટલની સામેથી આઈસર ઝડપી લઈ ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થા સાથે બે ઈસમને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર એલસીબી તેમજ પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી મળે કે એક આઈસર રજિસ્ટર નંબર જીજે ત્રેવીસ એ ડબલ્યુ પિસ્તાલીસ ત્રેપનમાં ઉપર કાળા કલરની તાલપત્રી બાંધેલી છે, તેમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને નારી ચોકડી તરફથી ભાવનગર શહેરમાં નીલમબાગ સર્કલ થઈ મંત્રી સર્કલ તરફ આવે છે. જે બાતમીના આધારે બીમ્સ હોસ્પિટલની સામે જાહેર રોડ ઉપર વોચમાં ઊભા હતા, ત્યાં બાતમીવાળી જગ્યાએ આઈસર ટ્રકને પકડી લઈ ટ્રકમાં જોતા ડ્રાઈવર કેબિનની પાછળ એક અલગથી લોખંડના દરવાજાવાળું દારૂ સંતાડવા માટેનું ચોરખાનું બનાવ્યું હતું, જેમાંથી ઇંગ્લિશ દારૂનો મસ્ત મોટા જથ્થા સાથે બે ઇસમોને પંદર લાખ ચોસઠ હજાર નવસો સાહીઠના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આરોપી આકાશ ઉર્ફે બલાડ મનુભાઈ પરમાર રે મનુભાઈની દુકાનની સામે મેલડી માતાજીની ધાર સૂર્યાવાડા ચોક ખેડૂતવાસ, તેમજ રાકેશભાઈ ઉર્ફે કાળુ પ્રવીણભાઈ સાચીવા અને રાકેશભાઈ ઉર્ફે કાળુ પ્રવીણભાઈ સાચિયા રે વણકરવાસ ઉત્તર કૃષ્ણનગરને ઝડપી લીધા હતા. જ્યારે પ્રવીણભાઈ ઉર્ફે બાડો શામજીભાઈ રાઠોડ રહે ઉત્તર કૃષ્ણનગર ભાવનગરવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
એ અમને ખબર નહીં પડે કેટલાનું છે, શું છે, વધી છે, ઘટી છે, બહારનું છે.